સિરિયામાં છેલ્લા ઘણા સમયથી ગૃહયુદ્ધ ચાલી રહ્યું છે. ગૃહયુદ્ધ ટુ પોઈન્ટ ઓની શરૂઆત થઈ. સિરિયાના અલેપ્પો શહેરમાં બળવાખોરોના હુમલા બાદ રશિયાની સેના પણ ઉતરી આવી છે અને રશિયાની સેનાએ બળવાખોરો કે જે આતંકવાદી જે જૂથ છે, જેમણે એલેપ્પોમાં જે જેટલો વિસ્તાર જે લોકોએ પોતાના કબજામાં લીધો છે તેમને ખદેડી ખદેડી ખદેડવા માટેની કાર્યવાહી છે તે શરૂ કરી છે. પ્રમુખ બશર અલ અસદની મદદ માટે રશિયન સેના ઉતરી છે. રશિયાના રક્ષા મંત્રાલયે કહ્યું છે કે એરફોર્સ અસદની સેનાની મદદ કરી રહી છે અને બળવાખોરો પર એર સ્ટ્રાઇક કરી રહી છે. બે હજાર વીસમાં ગૃહયુદ્ધ શમ્યા બાદ આજે ગૃહયુદ્ધ છે બે હજાર અગિયારથી ચાલુ થયું હતું. સિરિયામાં બે હજાર અગિયારમાં ગૃહયુદ્ધ થયું હતું ને ત્યારબાદ બે હજાર વીસમાં યુદ્ધ શમી ગયું હતું. ત્યારબાદ ફરી એક વખત બશર અલ અસદ માટે મોટો પડકાર ઊભો થઈ ગયો છે. બે હજાર અગિયારથી બે હજાર વીસ સુધી ચાલેલા ગૃહયુદ્ધમાં લાખો લોકો માર્યા ગયા હતા. ત્યારે સૌથી પહેલા આપણે એ જાણીએ કે સિરિયામાં ગૃહયુદ્ધ જે ચાલી રહ્યું છે તે ક્યારથી ચાલી રહ્યું છે. વર્ષ બે હજાર અગિયારમાં જે ગૃહયુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કેવા પ્રકારની સ્થિતિ હતી, ગ્રાફિક્સના માધ્યમથી એ તમામે તમામ જે ઇતિહાસના જે પન્નાઓ છે તે ફરી એક વખત ફંફેરવાનો પ્રયત્ન કરીએ છીએ. સિરિયામાં બે હજાર અગિયારમાં ગૃહયુદ્ધ શરૂ થયું હતું ને અત્યારે જે ગૃહયુદ્ધ ચાલી રહ્યું છે ટુ પોઈન્ટ ઓ છે, ફરીથી ત્યાં અત્યારે હિંસક જે આગ છે તે ભભૂકી છે. લડાઈ બળવાખોર જૂથો અને અસદ સરકાર વચ્ચે થઈ છે. અસદ સરકાર કે જ્યાં અત્યારે સિરિયામાં અસદ સરકાર ચાલી રહી છે અને કેટલાક કારણોથી ત્યાંના જે સ્થાનિક જૂથના લોકો છે એ લોકોએ મોંઘવારી અને ભ્રષ્ટાચારના વિરોધમાં સરકાર વિરોધી જે જૂથ હતું તે હવે હિંસક સ્વરૂપ ધારણ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હેલા શેરીઓમાં એક આંદોલન, નાનું એવું આંદોલન શરૂઆતી તબક્કે હતું. હેલા શેરીઓમાં આંદોલન શરૂ થયું હતું જેને આરબ સ્પ્રિંગ કહેવાયું. એ સમયે ત્યાંની જે સરકાર હતી એ સરકારના વિરુદ્ધમાં આ આંદોલન શરૂ થયું હતું અને ત્યારબાદ એ નાના એવા આંદોલને અત્યારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે કે આ આંદોલનમાં ઘણા બધા આતંકવાદીઓ જોડાઈ ગયેલા છે. હયાત તહરીર અલ શામની જેમ અલ કાયદાનું સમર્થન કરેલું છે અને આ સમર્થનને કારણે અલ કાયદાના આ સમર્થનને કારણે અત્યારે સિરિયાના જે હાલ છે બેહાલ થઈ ગયા છે. જે તે સમયે વર્ષ બે હજાર અગિયારમાં ઈરાન અને રશિયા રાષ્ટ્રપતિ અસદના પક્ષમાં હતા. બે હજાર અગિયારમાં જ્યારે ગૃહયુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે તે લોકો રાષ્ટ્રપતિ અસદના સમર્થનમાં હતા. અત્યારે તેમનો પુત્ર છે કે જે અત્યારે સિરિયાને સંભાળી રહ્યા છે. બળવાખોરોને તુર્કી, યુએઈ અને સાઉદી અરેબિયા અને અમેરિકાનો ટેકો છે. બે જૂથ પડી ગયેલા છે સિરિયામાં. અત્યારે એવી પરિસ્થિતિ છે.
અને ઘણા બધા દેશોનું ઇન્વોલ્વમેન્ટ પણ સામે આવ્યું છે. ગૃહયુદ્ધમાં જે આતંકવાદી જે જૂથ છે, ઘણા બધા દુનિયાના દેશો તેને પણ સમર્થન કરી રહ્યા છે અને રાષ્ટ્રપતિને પણ ઘણા બધા દેશો સમર્થન કરી રહ્યા છે. તુર્કી સહિત અન્ય ઘણા દેશો આ સમર્થનમાં સામેલ છે. તો આપણને સવાલ થાય કે શું બધા રાષ્ટ્રો ફક્ત સિરિયાને મૈત્રીપૂર્ણ સહાય એટલે કે મૈત્રીપૂર્ણ સહાય એટલે કે એક ફ્રેન્ડશીપનો નાતો નિભાવવા માટે લડી રહ્યા છે અથવા તો કોઈક બીજું કારણ છે, તે પણ સવાલ થઈ રહ્યો છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે કયો દેશ શા માટે સમર્થન કરી રહ્યો છે સિરિયાને. ઈરાન સમર્થન કરી રહ્યું છે, અસદનો સ્થાનિક સ્થાન ત્યાંના સાથી છે અસદ, કે જે સિરિયામાં તેમનું શાસન ચાલી રહ્યું છે. આ પહેલા તેમના પિતાનું શાસન હતું. તુર્કીએ તુર્કી આતંકવાદીઓની સાથે છે જે જૂથ બનેલું હતું, એ જૂથ કે જે જૂથ અત્યારે ત્યાંની જે સિરિયાની જે ગવર્મેન્ટ છે તેમની સામે લડી રહી છે, એને સમર્થન કરી રહ્યું છે. સાઉદી અરેબિયા અસદ સરકારને હટાવવા માટેના પ્રયત્ન કરી રહ્યું છે, એટલે કે સાઉદી અરેબિયા પણ સિરિયામાં જે સરકાર બનેલી છે એ સરકારને હટાવવા માટેના પ્રયત્ન કરી રહ્યું છે. ત્યારબાદ કતારની વાત કરીએ તો કતાર બળવાખોરોને હથિયારો આપી રહ્યું છે. બળવાખોરો કે જે અત્યારે એલેપ્પો સુધી પહોંચી ગયેલા છે તેને હથિયારો આપવાનું કામ કતાર કરી રહ્યું છે. અને આ સાથે અમેરિકા આઈએસઆઈએસ ને હટાવવાના નામે સૈન્ય હસ્તક્ષેપ કર્યો છે. એટલે કે ત્યાં જે આતંકવાદીમાં જે આઈએસઆઈ આઈએસઆઈએસ ના કેટલાક જે આતંકવાદીઓ છે તેને હટાવવા માટે હસ્તક્ષેપ અમેરિકાએ કર્યો છે. ત્યારબાદ ઇઝરાયલની વાત કરીએ તો ઇઝરાયલ યુદ્ધમાં હિઝબુલ્લા અને ઈરાનનો પ્રભાવ ઓછો કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. જે હિઝબુલ્લા અને ઈરાન વચ્ચે પણ જે છેલ્લા ઘણા સમયથી જે પરિસ્થિતિ છે, યુદ્ધની પરિસ્થિતિ છે, તેને લઈને પણ સામે આવ્યું છે. રશિયા રાષ્ટ્રપતિ અસદને સમર્થન આપી રહ્યું છે. રશિયા પણ અત્યારે સિરિયામાં જે સરકાર છે તેને સમર્થન આપી રહ્યું છે. દેશોની વાત કરી, સિરિયન ગૃહયુદ્ધ ટુ પોઈન્ટ ઓમાં કયો દેશ કોના સમર્થનમાં છે, એ દેશની પાછળ પોતાની જે ભાવનાઓ છે તે શું છે? રશિયાથી લઈને ઈરાન સુધી અને તુર્કીથી લઈને અમેરિકા સુધી દરેકને પોતપોતાની અલગ અલગ જરૂરિયાતો છે. પોતપોતાની અલગ અલગ જરૂરિયાતના આધારે તેમણે પોતપોતાના જે પક્ષો છે એ પક્ષો એમણે ચૂઝ કરી લીધેલા છે, જેના કારણે તેઓ એક યા બીજી તરફ ઉભેલા અત્યારે જોવા મળી રહ્યા છે. સિરિયા વૈશ્વિક શક્તિઓ માટે પરીક્ષાનું મેદાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા બધા દેશો એવા છે કે જે દેશો સિરિયાને સમર્થન કરી રહ્યા છે અને ઘણા બધા એવો દેશ એવા પણ દેશો છે કે જે ત્યાં જે આતંકવાદી સંગઠન છે કે જે એક બાદ એક શહેરોમાં પોતાનું જે પોતાનું જે વિસ્તાર છે તે વધારવામાં કામયાબ થઈ રહ્યું છે. અમુક દેશો એને પણ સમર્થન કરી રહ્યા છે.
ઘણા વર્ષો પછી સિરિયામાં શાંતિ આવી. વર્ષ બે હજાર અગિયારમાં જ્યારે ગૃહયુદ્ધ થયું હતું ત્યારે ઘણા બધા લાખો લોકોએ જીવ ગુમાવ્યો હતો અને ત્યારબાદ ઘણા બધા વર્ષો સુધી, એટલે કે અત્યાર સુધી સિરિયામાં શાંતિ હતી. બે હજાર વીસમાં હસ્તક્ષેપ થયો હતો, કરાર થયા હતા, ત્યારબાદ શાંતિ હતી અને ફરી એક વખત સિરિયામાં ગૃહ યુદ્ધ શરૂ થયેલું છે. આતંકવાદીઓ હજુ પણ જમીન પર સક્રિય છે અને વિદેશી સમર્થન પણ તેમને મળી રહ્યું છે. ગ્રાફિક્સના માધ્યમથી હવે આપણે એ સમજીએ કે સિરિયામાં જે યુદ્ધ ચાલી રહ્યું છે, કયા દેશને કેટલો ફાયદો છે. તુર્કી, તુર્કીને ફાયદો છે આ ગૃહયુદ્ધથી, પોતાનો રાજકીય પ્રભાવ તુર્કી વધારી રહ્યું છે. આ ગૃહયુદ્ધને કારણે ઈરાન અથવા તો અન્ય દેશો નબળા પડે છે. તુર્કી કે જેનો એ ફાયદો છે કે પોતાનો રાજકીય દબદબો છે તુર્કી એ વધારવા માંગે છે અને એની સામે તેમના જે દુશ્મન દેશો છે એ દુશ્મન દેશો નબળા પડે તે માટે, અને લાખો સિરિયનોએ તુર્કીમાં આશરો લીધેલો છે. લાખો સિરિયન લોકો કે જે લોકોની પાસે અત્યારે ઘર નથી, એ લોકોના શહેરોમાં કે જે શહેરોમાં આતંકવાદીઓએ હુમલા કરેલા છે એ લોકોએ તુર્કીમાં આશરો લીધેલો છે. રશિયાની વાત કરીએ તો રશિયા બળવાને દબાવવા માટે રશિયાએ હવાઈ હુમલા કર્યા છે. રશિયાનું લક્ષ્ય આતંકવાદીઓના ઠેકાણા અને શસ્ત્રોનો સંગ્રહ કરવાની જગ્યાઓ પર છે. રશિયાએ એ ઓફિશિયલ રીતે ત્યાંના જે રાષ્ટ્રપતિ છે સિરિયાના એના સમર્થનમાં છે. આતંકવાદીઓના જેટલા પણ ઠેકાણાઓ છે ત્યાં અત્યારે હજુ પણ આજની તારીખમાં પણ હુમલાઓ ચાલી રહ્યા છે. રશિયાએ સિરિયામાં તેના હજારો સૈનિકો તૈનાત કરી દીધા છે, કારણ કે મોટી સંખ્યામાં જે જૂથ છે એ જૂથના કારણે ત્યાંની જે પરિસ્થિતિ છે એ બદથી બદતર જઈ રહી છે અને રશિયાએ ઓફિશિયલ રીતે પોતાના જેટલા પણ સૈનિકો છે, પોતાનાથી જેટલું પણ બનતું હોય તમામે તમામ મદદ કરવા માટે સિરિયાની આગળ આવ્યું છે. સિરિયા ફરી એકવાર ગૃહયુદ્ધની આગમાં સળગી રહ્યું છે. બશર અલ અસદની સરકારના નેશનલ ડિફેન્સ ફોર્સ અને મુખ્ય બળવાખોર જૂથ એચટીએસ, આ બળવાખોર જૂથનું નામ છે એચટીએસ, કે જે સિરિયાના ઘણા બધા શહેરોમાં કે જે આતંક મચાવી રહ્યું છે. એ સિવાય તેમાં અન્ય ઘણા બધા પણ પાત્રો છે. જ્યારે રશિયા અને ઈરાન બશર સરકારને બચાવવા માટે મુખ્ય સહયોગી તરીકે કામ કરી રહ્યું છે. તુર્કી સુન્ની વિદ્રોહી જૂથોને તાલીમ અને શસ્ત્રો આપવાનો તુર્કી પર પણ આરોપ લાગેલો છે. ત્યારે હવે આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે સિરિયામાં સિવિલ વોર ટુ પોઈન્ટ ઓમાં ઘણા બધા એવા મોટા ચહેરાઓ છે કે જે અત્યારે વિશ્વમાં તમામે તમામ લોકો એ મોટા ચહેરાઓની ચર્ચા કરી રહ્યા છે. ત્યાં રાજ ત્યાં શાસન ચાલે છે, બશર અલ અસદનું ત્યાં શાસન ચાલી રહ્યું છે. બશર અલ અસદ બે હજારથી સિરિયામાં સત્તા પર છે. બે હજાર પહેલા તેમના પિતા કે તેઓ સત્તા પર હતા અને ત્યારબાદ તેમના પિતાએ આ વારસો તેમના પુત્રને આપ્યો છે. આ પહેલા તેમના પિતા હાફેઝ અલ અસદે સિરિયામાં શાસન કર્યું હતું.
અને ત્યારબાદ તેમણે પોતાના પુત્રને આ વારસો આપ્યો છે. વર્ષ બે હજાર અગિયારમાં આરબ વસંતથી પ્રેરિત થઈ અને આંદોલન કર્યું હતું. વર્ષ બે હજાર અગિયારમાં આ આંદોલનની શરૂઆત થઈ હતી. સિરિયાના દક્ષિણી શહેર દારામાં આ આંદોલન નાનું એવું આંદોલન હતું કે જે સરકાર વિરોધી હતું. મોંઘવારી વધી રહી છે તેને લઈને આ નાનું એવું આંદોલન કે જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વર્ષ બે હજાર અગિયારથી ચાલી રહેલા ગૃહયુદ્ધમાં લગભગ પાંચ લાખ જેટલા લોકોના મૃત્યુ થયા છે. વર્ષ બે હજાર અગિયારમાં નાના એવા દારામાંથી આજે આંદોલન શરૂ થયેલું હતું, તેના પરિણામે પાંચ લાખ જેટલા લોકોએ અત્યારે સરકાર સરકારની સામે કે જે લોકોએ અત્યારે જીવ ગુમાવવો પડ્યો છે. રશિયા અસદ સરકારનો સાથી છે ઈરાન અને રશિયાની સેનાઓએ બળવાખોરો સામે લડવામાં મદદ કરી છે. સિરિયાની પડખે ઊભું છે ઈરાન અને રશિયા, અને ઈરાન અને રશિયાએ બળવાખોરો સામે લડવામાં ઘણી એવી મદદ કરેલી છે. બે હજાર સોળમાં રશિયાએ સિરિયન શહેર એલેપ્પો પર જોરદાર બોમ્બમારો કર્યો હતો. બે હજાર સોળમાં રશિયાએ સિરિયન શહેર એલેપ્પો કે જ્યાં બળવાખોરો છુપાયેલા હતા ત્યાં જોરદાર હુમલો કર્યો હતો. સિરિયન આર્મીએ આઠ વર્ષ પહેલા આ શહેર પર ફરી એક વખત કબજો કર્યો હતો. જે શહેર એલેપ્પો પર બળવાખોરોનું રાજ ચાલતું હતું એ શહેરને ફરીથી સિરિયાને પોતાના કાબુમાં લેવા માટે રશિયાએ ઘણો સાથ આપ્યો છે. ત્યારબાદ શિયા બહુમતી ધરાવતું ઈરાન ઈરાન બશર અલ અસદના મુખ્ય સહયોગીઓમાંનો એક છે. ઈરાન પણ સમર્થન કરી રહ્યું છે સિરિયામાં અત્યારે જે અલ અસદની જે સરકાર ચાલી રહી છે તેને. ઈરાન બશર બશર અલ અસદ શિયા સમુદાયમાંથી આવે છે, જેથી તેમને ઘણું બધું સમર્થન મળી રહેલું છે. સિરિયામાં જે શાસન ચાલી રહ્યું છે એ શાસન એક જ સમુદાયમાં છે. ઈરાનના પણ જે મુખ્ય જે લોકો છે એ પણ એક જ સમુદાયના હોવાને કારણે તેમને સારો એવો અહીંયા ફાયદો દેખાઈ રહ્યો છે. ઈરાને સિરિયામાં વિદ્રોહીઓના હુમલાને આતંકવાદી કૃત્ય ગણાવ્યું હતું. વિદ્રોહીઓ કે જેઓ સરકારની સામે નાના નાના વિરોધ કરી રહ્યા હતા અને ત્યારબાદ આ વિરોધ ખૂબ મોટું થઈ ગયું અને તેને આતંકવાદી નામ આપવામાં ઈરાને ઘણી બધી મદદ કરેલી છે. ઈરાન સિરિયાને દરેક રીતે સહયોગ કરવા માટે તૈયાર છે. ઈરાને સિરિયાને એટલું કહી દીધેલું છે કે એમને કોઈ પણ રીતની મદદ જોઈતી હોય તો ઈરાન એ મદદ કરવા માટે તૈયાર છે. ત્યારબાદ વાત કરીએ બળવાખોર જૂથ હયાત તહરીર અલ શામ એટલે કે એચટીએસ. આજે જૂથ કે જે એલેપ્પોમાં જે પોતાનું આખું જે શહેર છે પોતાના કબજામાં લેવા માંગે છે, આ જૂથ છે એચટીએસ. બળવાખોર જૂથ હયાત તહરીર અલ શામે એલેપ્પોના મોટા ભાગ પર તેમણે કબજો કર્યો હતો કે જ્યાં રશિયાએ અત્યારે આ એલેપ્પો શહેરમાં પોતાની જે આખી સેના છે તે ખડકી દીધેલી છે.
સિરિયા સ્થિત આ જૂથ લાંબા સમયથી સિરિયન સંઘર્ષમાં છે. આજે એચટીએસ જૂથ છે, આ જૂથે કે જે ઘણા વર્ષ બે હજાર ને અગિયારથી સંઘર્ષમાં છે, રાષ્ટ્રપતિ બશર અલ અસદ વિરુદ્ધ લડી રહેલા સૌથી મજબૂત જૂથમાંનું આ જૂથ છે એચટીએસ, કે જેમાં ઘણા બધા આતંકવાદીઓ પણ છે. આઈએસઆઈએસ આતંકવાદી અબુ બકર અને અલ બગદાદીના જૂથની સ્થાપનામાં આ મોટો હાથ છે. એચટીએસ ની સ્થાપનામાં આ બે લોકોનો ખૂબ મોટો હાથ છે. સિરિયામાં ગૃહયુદ્ધની આગ ભભૂકી ઉઠી, જે પાછળનો માસ્ટરમાઇન્ડ તુર્કી છે. હવે આપણે વાત કરીએ છીએ ટકર્સ અને સમર્થિત બળવાખોર જૂથોની કે તુર્કી કે જેણે આગમાં ઘી નાખવાનું કામ કરેલું છે. સિરિયન સરકારના બે મજબૂત સાથી રશિયા અને યુક્રેન છે સિરિયન સરકારના, અને એવી રીતે જે જૂથ છે છે એચટીએસ નું જે જૂથ છે તે જૂથના સમર્થનમાં પણ ઘણા બધા દેશો છે. સામસામે આ લોકો તેત્રીસ જેટલા મહિનાઓથી યુદ્ધ લડી રહ્યા છે. દરેક દેશને પોતાનો કંઈક ને કંઈક ફાયદો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. એલેપ્પો પર થઈ રહેલા હુમલા માટે જૂથ એચટીએસ ને તુર્કીનું સમર્થન છે. તુર્કીએ આ જે જૂથ છે એચટીએસ કે જેને ફાઇનાન્શિયલી પણ મદદ કરી છે અને આ જૂથને હથિયારો પહોંચાડવા માટે પણ ઘણા બધા દેશોએ મદદ કરી છે. ત્યારે સિરિયામાં પાંચ લાખ જેટલા લોકોના અત્યાર સુધીમાં મોત થઈ ચૂકેલા છે અને તમામ દેશો જે આજુબાજુના જે તમામ દેશો છે તે પોતાના રાજકીય રોટલા શેકતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.